ધ્રાંગધ્રામાં પરસોતમ રૂપાલા વિરુદ્ધ શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખે રોષ વ્યક્ત કરી ટિકિટ રદની માંગ કરી છે.
જય માતાજી, જય મા કરણી. હું રાજદીપસિંહ ઝાલા, ધ્રાંગધ્રા શહેર કરણી સેના પ્રમુખ. હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે, જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરેલ છે, તે કોઈ પણ સંજોગોમાં ક્ષત્રિય સમાજને શ્રી રાજપૂત કરણી સેના સાખી લેશે નહીં. તેનો સખતમાં સખત વિરોધ ચાલુ છે અને આવનાર સમયમાં સખત વિરોધ થતો રહેશે. જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી તેની ટિકિટ કેન્સલ નહીં કરે રાજકોટથી, ત્યાં સુધી આ વિરોધ સતત ચાલુ જ રહેશે. અને આ માધ્યમથી આપને પણ જણાવવા માંગી છી કે વધુમાં વધુ રાજકોટ જિલ્લાના ક્ષત્રિય સમાજ એક્ટિવ રહે, ગામડે ગામડે જઈને પોતાનો પ્રચાર એવો કરે કે આ એક કોઈ વ્યક્તિગત કોઈની ટિપ્પણી નથી, દેશના તમામ ક્ષત્રિય સમાજની આ ટિપ્પણી છે અને આ સ્વાભિમાનની લડાઈ છે. આ લડાઈમાં તમામ ક્ષત્રિયોએ સાથ સહકાર દેવો, સ્વૈચ્છિક સમજવું, એ જ રીતે સૌ લોકોએ આમાં ભાગ લેવો. કોઈ આમંત્રણ ન દેવાનું હોય, જ્યાં કોઈ પ્રોગ્રામ નજીકના થતા હોય, જ્યાં થતું હોય ત્યાં આવતું જતું રહેવું, સમાજની જ્યાં મિટિંગો થતી હોય, સંમેલન થતા હોય ત્યાં સ્વૈચ્છિક રીતે હાજરી દેવી અને સખત વિરોધ દર્શાવો. તેઓને એમ થઈ જવું જોઈએ કે આ સ્વાભિમાનની લડાઈમાં ક્ષત્રિયો કોઈ પણ હાલતમાં સાખી લેશે નહીં. ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય હિતના કાર્ય કરતી આવી છે, ક્ષત્રિયો પણ રાષ્ટ્રીય હિતમાં જ ચાલ્યા છે અત્યાર સુધી. એટલે ભારતીય જનતા પાર્ટીનો કોઈ વિરોધ નથી, પણ કોઈ વ્યક્તિ આ રીતે જો બફાટ કરે તો એને કોઈ પણ હાલતમાં સાખી લેવામાં આવશે નહીં. વધુમાં વધુ વિરોધ સખત બનશે અને અમારા ઉપર દમન કરવામાં આવશે, એમાં અમારો વિરોધ એક અમને અંદરથી એવી શક્તિ મળશે વિરોધ કરવાની, એટલે એમાં અમે તૈયાર જ છીએ બધી રીતે. એટલે આવનાર સમયમાં જોઈ લેવામાં આવશે. અને બીજું આપના માધ્યમથી જણાવવામાં આવે છે કે આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાની ક્ષત્રિય સમાજનું સંમેલન છે, તેમાં સાંજે 5 વાગે બહોળી સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ક્ષત્રિયો હાજરી આપે અને પોતાનો પ્રસંગ સમજીને આવે, વિરોધ દર્શાવવાનો છે. જય મા કરણી, જય માતાજી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.